તો બીજી તરફ ભરૂચમાં પણ હોસ્પિટલમાં ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે જે રીતે ચેકિંગ કરવામાં આવી છે, ભરૂચમાં સ્વચ્છતાનો પણ અભાવ ત્યાં સ્વચ્છતાનો જોવા મળ્યો હતો અને સરકારે તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરી છે. આરોગ્ય મંત્રીની સૂચનાથી લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. 2 દિવસ અગાઉ આરોગ્ય વિભાગની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને તપાસમાં પીઆઈસીયુ અને એનઆઈસીયુમાં ક્ષતિઓ જણાવવામાં આવી હતી. તપાસમાં કંટ્રોલ માર્ગદર્શિકાનું પાલન થયું ન હોય તેવી માહિતી સામે આવી. નર્સિંગ સ્ટાફ પણ ક્વોલિફાઈડ ન હતો તેવી પણ પ્રાથમિક માહિતી સામે આવી અને તમામ મુદ્દાઓને જોતા હોસ્પિટલને સસ્પેન્ડ કરવા માટેની માહિતી મળી.
ભરૂચની જાણીતી ચિલ્ડ્રન હોસ્પિટલ કાશીબા, જેનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. આરોગ્ય મંત્રીની ટીમ દ્વારા અહીં તપાસ સ્થળ કરવામાં આવી હતી અને એની અંદર ક્ષતિ જણાઈ આવતા અહીંની હોસ્પિટલની અંદર 2 દિવસ અગાઉ સવારે ગાંધીનગરથી આરોગ્ય વિભાગની ટીમ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. તપાસમાં પીઆઈસીયુ અને એનઆઈસીયુમાં ક્ષતિ જણાઈ આવી હતી. કંટ્રોલ માર્ગદર્શિકાનું પાલન પણ ન થયું હતું અને નર્સિંગ સ્ટાફ પણ ક્વોલિફાઈડ ન જણાઈ આવતા સમયસર બાળકોનું નિદાન ન થવાથી ડોક્ટરનો અભાવ અને સ્ટાફોની અછતના કારણે કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલને પીએમ જય યોજનામાંથી આરોગ્ય મંત્રીની સૂચનાથી દૂર કરવામાં આવી છે. અને હાલમાં આ હોસ્પિટલ જ્યાં આવેલી છે ભરૂચની અંદર, તે કાર્યરત છે અને ડોક્ટરના અછતના હિસાબે આને સસ્પેન્ડ કરવામાં આવી છે. મુનીર પઠાણ, tv13, Bharuch.